જય માતાજી. પાટીદાર સમાજના એક આગેવાને આજે મંચ ઉપરથી એક એવું નિવેદન આપ્યું છે કે સમાજને અંદર દરેક ઘરમાં ત્રણથી ચાર બાળકો હોવા જરૂરી છે એમ. બહુ લાંબુ વિચારીને જ આપ્યું છે. અને આપણે બે ને આપણા બે, એમાં તો હું માનું છું કે બે સંતાનો તો હોવા જોઈએ, બે દીકરા બે દીકરીઓ અથવા તો દીકરો દીકરી. પણ આ ત્રણ ચાર સંતાનવાળી વાત મને ગળે નથી ઉતરી. એના ઘણા બધા કારણ છે. પેલું કારણ તો એ જ કે સમાજમાં જે પંદર પંદર વીસ વીસ વર્ષ સાથે રહેતા દંપતીઓ આજકાલ છૂટાછેડા લઈ રહ્યા છે ને, એ જોઈને મને એવું લાગે છે ઘરના ઝઘડાના આ છૂટાછેડાના કેસ ને એવું બધું કે આવનારી નવી પેઢીને તો પેલા તો લગ્ન ઉપરથી વિશ્વાસ જ ઉઠી ઉઠી ગયો હશે અને ઉડી ઉડી રહ્યો હશે. તો આમાં એ લગ્ન જ નહીં કરે તો સંતાનો થાય કેમ? અને પેલા છોકરીઓને અત્યારે બબે ડિલિવરી કરે કર્યા કરવી છે. એક દીકરો નાનો થઈ જાય બીજી ડિલિવરી નથી કરતી. દીકરીઓ તો ઠીક, હાલો ભાઈ, સાસુમાં જ ના પાડી દેવી છે, હવે નથી કરવી હો, કારણ કે એને મોટા નથી કરવા, સાસુમાને એટલું બધું ફ્રીડમ જોઈએ છે. દીકરીઓને પોતાનું શરીર નથી બગાડવું, ખૂબસૂરતી દાવ ઉપર નથી મૂકવી, પોતાનું કરિયર, પોતાની જોબ. એલા ભાઈ પેલા નીવ તો પેલા મજબૂત હોવી જોઈએ ને, પછી એમાં વડવૃક્ષ બને. અને શિવાજી મહારાજનું હાલરડું સંભળાવી દેવાથી કાંઈ શુરવીરતા ન આવી જાય. કદાચ હાલો માની લીધું કે વિધર્મીઓ અત્યારે ફેલાઈ રહ્યા છે, દીકરીઓને લઈ જાય છે, બચ્ચાઓ પેદા કરાવીને અને દેશને એક ઇસ્લામિક દેશ બનાવવાની કોશિશ કરી રહ્યા છે, જે હોય તે મને નથી ખબર કારણ. તો તમે આ કદાચ અટકાવવાનું કારણ કરો હશો, પણ પેલા એ તો કયો ચાર સંતાનો થયા પછી તે સંતાનો સારે સાર ડરપોક હશે તો ક્યાં અટકાવશું, ક્યાં અટકાવશું? જનસંખ્યા ઓછી નહીં, મનોબળ ઓછું છે એમ કયો. જણનારીને મનોબળ નથી, પેદા થયેલા સંતાનોને બહુ ઓછું છે. ડરપોક પેદા થયા હોય ને તો હોય કામના નહીં. આ મહાભારત એનું ઉદાહરણ છે, બરાબર. બીજી વાત એ કે ઘણા બધા એવા મુદ્દા છે જે પાટીદાર સમાજે પેલા એને નોટ કરવાની જરૂર છે. ત્રણ ચાર બાળકો પેદા કરવાથી કાંઈ સમસ્યાઓ ઘટવાની નથી, સમસ્યાઓ ઉલટાની વધવાની છે. જે રીતે અત્યારે મંદીનો માહોલ છે, ખાસ કરીને મોબાઈલ યુગની અંદર દેખાડો. આપણા ગૌઢિયાને હતા સાત આઠ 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 સંતાનો, પણ એને દેખાડો નહોતો. એ બે જોડીમાં હોહરવા નીકળી જતા, થીંગડાએ મારતા, ફાટેલા પહેરીને વૈયા જતા, કારણ કે એ લાજ મર્યાદા શરમમાં વાતુમાં અનુભવતા. એને આપણી જેમ નહોતું કે એકનું એક કપડું હું રિપીટ નહીં કરું, આમાં હું આવું છું. તો આપણે જે રીતે સમાજનું નિર્માણ કરીને બેઠા છીએ ને, એમાં મને નથી લાગતું કે ચાર સંતાનો પેદા કરવાથી આ પરિસ્થિતિ ઘટવાની છે અથવા તો અટકવાની છે. પહેલા તો ત્યારે જ અટકે કે જ્યારે જણનારી જે મા જનેતા છે ને એની વિચારધારા એટલી બધી ઉત્તમ હોય, શ્રેષ્ઠ હોય, અને પોતે નક્કી કરે કે મારે ત્રણથી બે થી ત્રણ સંતાનની માતા બનવું છે, અને કદાચ બની ગઈ કે હારાવાટ છે. જે રીતે પતિ કમાવામાં ઊંડો ઉતરી ગયો છે, બહાર રહી છે, અથવા તો ઘરે ટાઈમે નથી પૂગતો, એના લીધે બીજી ત્રીજી ઘટનાઓ ઘટી રહી છે, મોબાઈલ યુગમાં દેખાડા વધી રહ્યા છે અને ઓપ્શનના ઓપ્શન વધી રહ્યા છે, ડિવોર્સ થઈ રહ્યા છે. આ બધી કેટલી ગંભીર સમસ્યાઓ છે, એની ઉપર અત્યારે કોઈને વાત નથી કરવી. ત્રણ ચાર સંતાનો પેદા કરો, એલા ભાઈ પેદા કરીને ક્યાં હારા વાટશે? એને બેસ્ટ એજ્યુકેશન આપવા માટે માણસ ખર્ચાઈ જાય થોડો. જેની પાસે હાર પૈસા ટકે હારા હારું છે એને કઈ વાંધો નથી આવે એમ, પણ જેને કમાણી દેવડી નથી કરે હું. અને હાલો ત્રણ ચાર છોકરા થાય પવણાવશું ક્યાં? અત્યારે પેલા તો એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે બે થી ત્રણ સંતાનો હોય ત્યાં તો દીકરી કોઈ નથી દેવી. તો આ બધી સમસ્યાઓ હલ કરો. પાટીદાર સમાજ પાસે ઘણા બધા મુદ્દાઓ છે. બાકી એવા ખોટા સ્ટેટમેન્ટ ન આપો, જે હોય એને ખોટું લાગે એને માફ કરજો. બાકી મને જે સારું લાગ્યું મેં મારો વિચારમાં વ્યક્ત કર્યો છે. સહમત હોય તો કમેન્ટ કરી દેજો. જય માતાજી. અને વિડીયો શેર કરજો.